Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે વીકેન્ડમાં જો અચાનક પ્લાન કર્યો છે હવે કે વડાપાઉં બનાવવાનો. બધા ફ્રેન્ડ્સને આ કેવું બોર્ડ ગેમ રમવાને ભેગા થવાના હતા, તો કીધું વડાપાઉં બનાવીએ. તો એને બધી વસ્તુ લેવા નીકળ્યા અત્યારે. આજે સારું છે વેધર, સની છે કે મસ્ત છે અત્યારે.
અને અત્યારે હવે 5 વાગે બંધ થઈ જાય બધું, એટલે એ પેલા લઈ આવી.
હા, અહીંયા શનિ રવિમાં એવું હોય છે કે આ મેઇન જે છે ને સુપર સ્ટોર એ બધા બંધ થઈ જાય 5 વાગે. 5 વાગ્યા પછી ના મળે, એટલે જે કાંઈ પ્લાન કરવો હોય ને પહેલાં કરી નાખવાનો, તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ પ્રોપર મળી જાય તમને. એમ તો ઇન્ડિયન સ્ટોરમાં ને મળી જાય, પણ ખાસ કરીને પાઉં ને એવું જોતું હોય ને તો એ પછી કોલ્સ બુલિસ ને એમાં જવું પડે.
એમાં દરરોજ ફ્રેશ હોય, દરરોજના બનતા હોય.
હા. એટલે જઈએ છીએ અત્યારે લેવા માટે નીકળ્યા બધું.
કારણ કે પાઉં તો પેલા શું હતા, હવે ઇન્ડિયન વધી ગયા ને એટલે પાઉંભાજીના પ્રોગ્રામ વધુ હોય ને. કારણ કે મેં ઘણા જોઈએ આપણા ઇન્ડિયન હોય ને ટ્રોલીમાં 5 6 ને પેકેટ હોય આખા.
પાઉંભાજી ભરતા જોયો પાઉં. હા,
એટલે
એટલે ઘણી વખત કેવું અમુક એવું હોય ને કે પબ્લિક હોલિડે ને એવું આવવાનું હોય ને તો પેલા પ્રી પ્લાન કરી રાખવું પડે. ત્યારે એ પેલા છે ને એ લોકો સ્ટોક પૂરો કરી નાખે, પછી 2 દિવસ કદાચ બંધ રહેવાનું હોય ને તો વળી પાછું નવો સ્ટોક આવે કા. એટલે ત્યારે આપણે કઈ પ્લાન કરવું હોય ને તો એડવાન્સમાં પાઉં ને એવું લઈ લેવું પડે. ને એમ તો એની હોય 3-4 દિવસની એક્સપાયરી ડેટ, એટલે વાંધો ના આવે, લઈ રાખીએ. ગઈકાલ મજા આવી, રક્ષાબંધન બધા સાથે સેલિબ્રેટ કર્યું અને ગરબામાં ગયા હતા જેમ તમે જોયું એમ. પણ ગરબામાં બહુ બધું શૂટિંગ નહોતું લીધું, આ વખત રમી લીધું એવું છે.
એમાં તમને લાગતા હશે કે આ બધા રાખડી એટલે બધા બાંધે જ, પણ એમાં રિયલ બ્રધર સિસ્ટર એક જ છે.
હા.
કિશન ને ગોપી.
હા, એ લોકો રિયલ બ્રધર ને સિસ્ટર. બાકી તો બધાના બહેનોની રાખડી આવી હોય ને એકબીજા એકબીજા બાંધી દઈ ને અહીંયા કેવું રક્ષાબંધન જેવું લાગે એટલે સેલિબ્રેટ આવી રીતે કરીએ. જનરલી અમે દર રક્ષાબંધનમાં કેવું કરતા હોય કે બહારથી ફૂડનો આખું ફૂલ મેન્યુ ઓર્ડર કરીને એવી રીતે કરતા હોય, પણ પછી એટલા બધા મેમ્બર નતા અને આ વખત એમણે કીધું કે ચલો ને કંઈક બનાવીએ એમ. તો એ લોકોએ ઓલરેડી બધું બનાવી જ રાખ્યું હતું. ફર્સ્ટ ટાઈમ મિસળ પાઉં ખાધું ને પણ મજા આવી કે આવું બધું થોડું સ્પાઈસી ચટપટું ને એવું હોય ને એવું તો જો કે ભાવે, ચાટ ને કઈ પણ આઈટમ હોય ને તો કઈ નહીં. ચલો હવે આજનું ફોકસ કરીએ, વડાપાવની બધી વસ્તુ લઈ આવી.
હા
હા, હવે જો કોલ્સમાં પહોંચી ગયા ને અહીંયા મિશ્રી બેન તો ટ્રોલીમાં બેસી ગયા છે.
હા, ચલો.
કેમ છો? હે, થાકી ગયા? એપલ લઈ લીધું છે. અહીંયા આવી રીતે હોય free fruit for kids. Apple જ છે જો કે આજ કઈ છે નહીં બેન, ના તો ઘણી વખત હોય અલગ અલગ ફ્રૂટ.
કે શોપિંગ કરે ને એટલી વાર એ લોકો ટ્રોલીમાં બેઠા બેઠા ખાય તો શાંતિથી લેવાઈ જાય વસ્તુ. મેન્ડરીન લીધા, હજી તો કુશલ ગયા છે કંઈક પાઉં ગોતવા. ચલો લઈ લઈએ હવે. અહીંયા જ છે આર્ય, છે અવેલેબલ કે નહીં, કેટલા છે જોવું પડશે, કેમ કે હમણાં ક્લોઝિંગ ટાઈમ થવા આવ્યો ને એટલે નક્કી ના રહે હોય કે ના હોય. આર્યા છે ને? ઓહો, હજી તો ઘણા છે.
ક્યાં લેવા છે કે ઓલા?
આ રે સોફ્ટ વાળા ક્યાં છે?
હા રે.
સુપર સોફ્ટ બે સેમ જ છે.
હમ.
હા, લઈ લેજો.
કેટલા લેવા છે?
એ હાલ મારે ગણવું જોશે આપણે કેટલા મેમ્બર છે ને પણ.
હા.
હવે જો કોલ્સમાંથી લેવાઈ ગયું, ખાસ તો પેલા પાઉં લેવાના હતા, પાઉં ને પછી સાથે કોલ્ડ ડ્રિંક્સ એ લીધું. દહીં છે જો કે છાશ જેને પીવી હોય ને એના માટે, ને દૂધ તો હોય જ અમારે લેવાનું, મિલ્ક તો કાકોસ જ્યારે આવીએ ત્યારે લગભગ હોય જ, ઘરમાં હોય તોય કે એક્સ્ટ્રા લઈ રાખીએ.
હમ. ચા જાજો પીવાય ને એટલે.
હા, એવરી ડે જોઈ, સવારે એક ટાઈમ તો જોઈએ જ ચા. અને હવે ગ્રીન ચટણી ને એવું સાથે બનાવવા માટે કોરિએન્ડર ને લેવાનું છે, ચીલી, તો ઇન્ડિયન સ્ટોર જાય ને લઈને પછી ઘરે જઈએ, પછી બનાવવાનું ચાલુ કરું, બટેટા ને એવું બાફવાનું.
હમ.
હવે જો ઘરે પહોંચી ગયા અને બધી વસ્તુ થોડી ઘણી ગોઠવવાની હતી એ ગોઠવી લીધી. બટેટા બાફવા મૂક્યા છે, કુકર તેલને કાઢીને બધું રેડી રાખ્યું છે, મરચાં, ગ્રીન ચટણી બનાવતી હતી, પછી હજી પેલી લસણવાળી ડ્રાય ચટણી બનાવવાની છે. કુશલ થોડી હેલ્પ કરે છે, લસણ ફોલે છે,
આપણે જેટલું થતું હોય ને એટલું કરી, બહુ તો હવે રસોઈ ના આવડે, લસણ ફોલ દઉં.
આવડે નહીં કે. એ કોરિએન્ડર ને બધું કરી નાખ્યું મેં કટિંગ.
હમ.
મીસુબેન પ્રેક્ટિસ કરતા હતા.
એ એનું કામ કરે છે, નડે નહીં એટલે રૂમમાં મોકલી દીધી છે.
હા, પિયાનોની પ્રેક્ટિસ કરતી હતી.
હમ.
તે આપણે મેં બ્લોગ ચાલુ કર્યો ને તો આવી તરત સાંભળીને.
મીસુએ નવો પિયાનો લીધો કા?
હા, એ નથી બતાવ્યો આપણે.
બતાવો.
બતાવો જ. હા,
કારણ કે ઓલો જે જૂનો હતો ને એ તો હું સ્કૂલેથી લઈ આવ્યો હતો, મને એમ આપ્યો હતો કે મિશ્રી ત્યાં નાની હતી ને એટલે આપણને નક્કી ના હોય કે એ કરશે કે નહીં કરે, એટલે એ કન્ટિન્યુ ના કરે, કોકને શોખ હોય ને એટલે થોડોક સ્ટાર્ટ કરે.
એ
એટલે અમારા સરે એમ કીધું હતું કે અમારા સ્ટાફે કે આ લઈ જા, જો એ મીન્સ આ ઓલો તો નથી, સારો નથી, પણ 2-3 મહિના ચલાવ અને જો પછી એને એમ હોય ને કે ના મારે કન્ટિન્યુ કરવું તો ખર્ચો કરજો.
આપણે 1.5 વર્ષ એમ તો હલાવ્યું.
હલાય. એને કીબોર્ડ કહેવાય.
કીબોર્ડ કહેવાય ને, હવે આપણે લીધું ને પિયાનો લીધો છે.
એ પિયાનો. હા, એ પિયાનો લીધો.
એટલે ઈ શું થોડોક, હા, અને
મોટો છે એકદમ. કેટલી 84 કીઝ આવે ને કે ખબર નહીં?
88.
88 કીઝ હોય અને અલગ હોય ઓલા કીબોર્ડથી થોડુંક.
હા, એવું કંઈક હોય. એટલે કીબોર્ડની છે ને બધી સ્વિચ એ સોફ્ટ હોય પ્લે કરવામાં, અને આની થોડી હાર્ડ હોય અને મોટી આમ હોય ને એટલે.
હાર્ડ હોય એટલે રિયલ પિયાનોમાં જેટલી હાર્ડ જ હોય, એટલે ઈ પ્રમાણે લીધો છે.
એટલે મિસરીને છે ને ક્લાસમાં પેલું એ જ્યાં મ્યુઝિક ક્લાસ જાય છે ને ત્યાં પિયાનો કરતી, પિયાનોમાં શીખડાવે છે અને ઘરે કીબોર્ડમાં પ્રેક્ટિસ કરે ને તો એની કી અહીંયા ઘરે સોફ્ટ હોય ને ત્યાં થોડી હાર્ડ પડે એમ પ્રેસ કરવામાં, ના હાથ નાના હોય <laughs> એટલે. તો પછી કુશલ કહે કે હવે એવું લાગે છે કે હવે તો આ કન્ટિન્યુ કરશે તો હવે આપણે ખર્ચો કરીએ તો વાંધો નહીં. સ્ટાર્ટિંગમાં તો આપણને એવું થાય કન્ટિન્યુ ના કરે ને પિયાનો આમ એક્સપેન્સિવ હોય થોડા, એટલે કીધું કે એટલો બધો ખર્ચો નહીં કરવો. ને કુશલને એના સ્કૂલમાં પેલું મ્યુઝિક ક્લાસ ને એવું હોય ને તો ત્યાંથી મ્યુઝિક ટીચર એમનામ આપ્યો હતો કે એ લોકો નોટ ડાઉન કરી લે પછી આપણે રિટર્ન કરી દેવાનો. તો હમણાં આ પિયાનો લીધો ને એટલે એ કીબોર્ડ રિટર્ન કરી આવ્યા કેમ.
એટલે સારા કહેવાય, સ્ટાફ સમજે.
હા, અને મિશ્રી અત્યારે સ્કૂલમાં વાયોલિન કરે છે તો એને વાયોલિન ત્યાંથી આપણે હાયર કર્યો ને એના આપણે ચાર્જ દેવા પડે ને વાયોલિનના, જે હાયર કર્યો ને એના ચાર્જ દેવાના હોય, ક્લાસના નહીં.
હા.
સ્કૂલમાં એવું હોય છે. ચલો બતાવો તમે, મીસુબેન કરે છે કંઈક. હા.
આર્યા મિશ્રીબેન નો પિયાનો.
આ યામાહા કંપની છે, એમાં બહુ આવે. એટલે પેલા સ્ટેન્ડ છે બધું મ્યુઝિકનું રાખવા માટે. પછી એના ભેગું હેડફોન આવ્યા છે યામાહાના, તો એ વગાડીને હેડફોન વગાડ વગાડ વગર વગાડીને તો અવાજ આવે. પછી હેડફોન ભેગા વગાડીને તો અવાજ ના આવે.
હા, એટલે એમાં એવું હોય કે પોતાને જ સાંભળવું હોય ને તો હેડફોન ભરાવી અને પછી પ્રેક્ટિસ કરે, એટલે શું એને જ સંભળાય, બીજા કોઈને ના સંભળાય ને કોઈને ડિસ્ટર્બ ના થાય. અને એમને એમ વગાડવું હોય તો એમને એમ વગાડવાનું. આ 88 કીઝ હોય, પ્રોફેશનલનું હોય ને એમાં 88 કીઝ હોય, નકર નાના હોય.
અને પેડલ આવે.
આ પેડલ આવે ત્રણ. હજી તો એના યુઝ કેમ કરવાના એ નથી શીખવાડ્યું, એ તો હજી થોડાક વધુ શીખે ને એટલે. આ આખી યામાહાની જ કીટ છે. યામાહાનો પિયાનો છે, આ હેડફોન યામાહાના, અને આ સ્ટૂલ એ ભેગું જ આવ્યું છે, એ યામાહાનો જ છે.
સ્ટૂલ છે. અને આમાં વોલ્યુમ અહીંયા થાય, ચાલુ અહીંયા થાય, પછી અહીંયા રેકોર્ડ ને એવું થાય.
રેકોર્ડ થાય, પ્રેક્ટિસ કરવાની, પછી રેકોર્ડ થાય એટલે ખબર પડે કે કેવું કરે છે.
પછી એમ જાતે મ્યુઝિક પ્લે કરે.
હમ હમ સારું, લ્યો, કરો, પ્રેક્ટિસ કરો, હાલો.
કામ કરાવો.
કામ નથી કરાવવું, આપણે પ્રેક્ટિસ કરવી છે.
કામ કરે.
ચાલ.
બસ જો 5:45 વાગ્યા ને તોય બધું જલ્દી જલ્દી થઈ ગયું તૈયારી. કિડ્સનો મસાલો થોડોક લીલી મરચી વગરનો બનાવ્યો છે, એટલે એનું થોડોક મોડો આ બનાવ્યો, વઘાર અલગ કર્યો. ગ્રીન ચટણી કરી, આ ડ્રાય ચટણી બનાવી અને ખજૂર આમલી ચટણી તો ફ્રોઝન છે ને બહાર કાઢી છે, હજી છે એક્સ્ટ્રા આમાંય છે. આ બધું તૈયાર કરી રાખ્યું છે. ને આ રહ્યો આ બધા મોટા, એટલે કેટલા 8-9 અમે એડલ્ટ છીએ ને 2 કિડ્સ છે, એટલે એ લોકોનો થોડોક નોર્મલ બનાવ્યું સ્પાઇસી, અને અમારા લોકોને તો આ વડાપાવને થોડુંક સ્પાઇસી હોય ને તો મજા આવે. જો કે મસાલો તો મીડિયમ જ બનાવ્યો જ, પછી કોઈને જેને સ્પાઇસી ખાવું હોય ને એને પેલી ડ્રાય ચટણી નાખી દેશું એક્સ્ટ્રા વધારે, અને ગ્રીન ચટણી થોડી એ નોર્મલ સ્પાઇસી જ બનાવી છે. ચલો હવે વડા વાળીને રાખી દઉં, પછી તળીશ, પછી ગરમ ગરમ એટલે મજા આવે. અને હજી બેટર બનાવવાનું ચણાના લોટનું, એટલે એ બેસનવાળું બેટર એ બનાવીને રાખી દઉં, એટલે પછી તો જલ્દી થઈ જશે, પછી કાંઈ નથી બાકી તો. હવે જો બધી તૈયારી થઈ ગઈ, વડા વાળી લીધા અને આ બેટર એ બનાવી લીધું. ખજૂર આમલી ચટણી પેલી એ નહીં ઓલી હતી ને ફ્રોઝન, એટલે એ બધું કાઢીને તૈયાર કરી રાખ્યું. હજી તો વાગ્યા 6:30, એટલે હજી હવે આવશે બધા. આજ બધાને થોડું થોડું કામ હતું એટલે, નહીં તો ઘણી વખત અમે વહેલા ભેગા થઈ જાય તો પહેલાં થોડીક વાર રમીએ અને પછી જમીએ એવું. શું પૂછો? મેં કીધું થઈ કરી ક્યાંથી નાખે?
હાલો, ભૂખ લાગી હવે કરી નાખો.
વડા બનાવી લઉં કે પછી એ તો ગરમ ભાવે?
ગરમ જ કરીને હવે હમણાં આવશે એટલે પછી.
હા જો બધું તૈયાર છે, પેન તૈયાર છે, તેલ, મરચાં, ઝારો, કાથરોટ જેમાં કાઢવાનું એ બધું રેડી છે, જમવાનું પ્લેટ ને એ રેડી છે. ખાલી હવે છાશ બનાવી લીધી એમ તો, એ તો જે પીવું હોય કોલ્ડ ડ્રિંક્સ કે છાશ.
વાંધો નહીં, ચાલો.
હવે રાહ જોઈ.
હા, એક ખાશે ને તો બીજું કોઈ નહીં ખાય.
હવે જો બધા આવી ગયા અને છોકરાઓને ભૂખ લાગી તો સૌથી પહેલા તેના વડા મુઈ કર્યા ફ્રાય. આ બાજુ પાઉં શેક્યા જેવું છે, પછી કરીએ બીજા બધા. શું ભૂખ લાગી છે?
હા હો, ભૂખ લાગી હવે.
હા,
કે
આ લોકો જમી લે ને પછી આપણે બેસીએ, મોટા શેકીએ ઓલા સ્પાઈસી વાળા. એટલે પેન ઓલું હોય ને હજી એમાં ચટણી નાખીને શેકવું પડે ને પાવ એટલે. ચલો, અહીંયા જો હવે છેલ્લા વડા થોડા થાય છે અને આ બાજુ ઉર્વી શેકે છે પાવ. અહીંયા અમુક બેઠા છે અડધા. હે?
ના ના, એ
બરાબર.
પૂછો આ એક નંબર.
એક નંબર. જો ચીઝ ને જેને ચીઝ વડા ખાવા હોય એ. મિયાન ને ભાઈ હું મિયાન હે?
વડાપાવ ભાઈ.
મસ્ત એમ કેતો ના.
યસ કે વેરી ગુડ.
એને ઓલું ચીલી વગરનું બનાવ્યું હતું ને એટલે આયેલું.
સ્પાઈસી વડાપાવ.
એટલે કઈ અલગ બનાવવું ના પડ્યું પછી. બસ જો જમી લઈ. હવે જો જમીને ફ્રી થઈને બેસી ગયા પાછા કાઢી ટીડી રમવા. બધા પોઈન્ટ બોલે છે. કેટલા પોઈન્ટ હે?
કેટલા?
315.
315.
15.
હા, બધે ગોઠવાઈ ગયા જો.
બોલ બોલ.
પછી ધોવાઈ જઈશ. આવડશે તો નહીં રમશે.
તો ચલો, આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
25 બોલવાના છે
See you next time, bye.